આજરોજ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વોર્ડ નંબર 16ની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલ દ્વારા ભીની આંખે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ખોટા રિપોર્ટ મેયરને રજૂ કરે છે અને મેયર તેને માન્ય રાખી કહે છે કે તમારા વિસ્તારમાં પાણીની તકલીફ નથી. જ્યારે આજરોજ મળેલી વોર્ડ નંબર 16ની સંકલન બેઠકમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના દ્વારા કે તેમની જે રજૂઆત હતી તેને માન્ય રાખી આ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલ પટેલ, ઘનશ્યામભાઈ સોલંકી, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દક્ષિણ zone AMC Nitin Solanki, town planning Jitesh Trivedi, દક્ષિણ ઝોન કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિ અને દક્ષિણ ઝોનના અધિકારી સાથે સંકલન બેઠક મળી હતી અને વોર્ડ નંબર 16ના પાણીના પ્રશ્નનો વહેલી તકે નિરાકરણ આવે અને મ્યુનિસિપલ કાઉન્સિલરોમાં અને અધિકારીઓમાં સંકલનનો અભાવ દૂર થાય.
વોર્ડ નંબર 16માં ગઈ સામાન્ય સભામાં સ્નેહલબેન જે સભા છોડીને નીકળી ગયા હતા, ખૂબ ભાવુક થઈ ગયા હતા કે એમના એરિયામાં પાણીના પ્રોબ્લેમ છે. 15થી 20 દિવસ પહેલાં એમણે મેયરને અને મને રજૂઆત કરી હતી. અમે આ બાબતની રજૂઆત આખા લિસ્ટ સાથે પાણી પુરવઠાના ડિસ્ટ્રીબ્યુશનના એચઓડી, એરિયાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને કમિશનર સાહેબ જોડે વાત કરી હતી અને એ પ્રમાણે એક્શન લેવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. છતાં માન્ય સભાસદશ્રીને એવું લાગ્યું કે અધિકારીઓ જોઈએ એ સ્પીડથી કામ નથી કરતા, એટલે આજે એમની હાજરીમાં વોર્ડ નંબર 16ના તમામ અધિકારી, ખાસ કરીને ડીવાયએમસી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ડી પાણી પુરવઠાના એચઓડી, પાણી પુરવઠાના ડી, વોર્ડના DAA, sanitary inspector, ward officer તથા અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી, રોડ શાખાના એચઓડી, વરસાદી ગટરના એચઓડી, ડ્રેનના એચઓડી, એએમસી, તમામ અધિકારીઓની હાજરીમાં વોર્ડ નંબર 16ના જે કોઈ પ્રોબ્લેમ હોય એના માટે કાઉન્સિલર અને અધિકારીઓ વચ્ચે સંકલન સંધાય, અધિકારી અધિકારી વચ્ચે સંકલન સંધાય અને એક ફાઇન ટ્યુનિંગથી પરફેક્ટ રીતે કામ ચાલે. જેમાં વરસાદી સિઝન છે, ખાસ કરીને પાણીના પ્રોબ્લેમ, લો પ્રેશરના પ્રોબ્લેમ, કન્ટામિનેશનના પ્રોબ્લેમ, સોમા તળાવ બુસ્ટર પંપની જગ્યાનો વિવાદ, જે લક્કડપીઠાની જગ્યા હતી એ પણ વહેલી તકે ઉકેલાય અને એના બદલે ઓલ્ટરનેટ જગ્યા આપી અને સોમા તળાવનો બુસ્ટર પંપ 4થી 5 દિવસમાં આઇટમ સ્ટેન્ડિંગમાં મંજૂર થઈ ગઈ છે, વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. જગ્યાના ટાઇટલના ઇસ્યુ હોવાના લીધે વહેલી તકે આ જગ્યા મળી જાય, જેથી કરીને ઘણી બધી સોસાયટીના પાણીના પ્રોબ્લેમ સોલ્વ થાય એવા છે. એટલે એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી. રોડમાં જે કોઈ ટ્રેન્ચિંગ વર્ક છે, ગટરના ઢાંકણા છે, વરસાદી મેનહોલના ઢાંકણા છે, જે કોઈ દબાણો છે અને રોડ ઉપર પથારા કરતા હોય, એ તમામ લોકો માટેની જે નીતિ છે એને સ્ટ્રિક્ટલી લાગુ કરવામાં આવે, જેથી કરીને વોર્ડના વોર્ડ ઓફિસરો, DEE, executive engineer એક જવાબદારીપૂર્વક વર્તે અને કાઉન્સિલરોને લૂપમાં રાખી અને જે કોઈ નવા પ્રોજેક્ટ કરવાના હોય અથવા વોર્ડની જે કોઈ એક્ટિવિટી થતી હોય એ તમામ એક્ટિવિટીથી વોર્ડના કાઉન્સિલરો માહિતગાર રહે એ જરૂરી છે. નાગરિકો જોડે ખૂબ સંવેદનાથી વર્તવામાં આવે, નાગરિકોનો રિસ્પોન્સ ખૂબ સારી રીતે આપવામાં આવે, જેથી કરીને વીએમસી એક કહેવાય કે સુશાસનને વળગેલી સંસ્થા છે એવું પ્રસ્થાપિત કરી શકાય. મૂળ કોમ્યુનિકેશનના નાના મોટા ઇસ્યુ હતા, ડિપાર્ટમેન્ટમાં ઇન્ટરનલ કોર્ડિનેશનનો પણ થોડો અભાવ જોવા મળ્યો છે. આ તમામ બાબતની જવાબદારી ડીવાયએમસીને સોંપવામાં આવી છે કે ટીડીઓ ડિપાર્ટમેન્ટ હોય, કોઈ જગ્યાએ દબાણ ખસાડવાના હોય, કોઈ જગ્યાએ પાર્કિંગની નોટિસ આપવી હોય, કોઈ રસ્તા.